ગીર સોમનાથ જિલ્લાના ગીરના ગ્રામ્ય વિસ્તારો તેમજ શહેરી વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. ગીર પંથકમાં મેઘમહેર થતાં અને વરસાદરૂપી કાચું સોનું વરસતા ખેડૂતોએ મગફળીનું વાવેતર શરૂ કરી દીધું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર દરેક ગામમાં ખેતી કરતા ખેડૂતો વાવણીના કામમાં જોતરાયા છે. વાવણી લાયક સારો વરસાદ વરસતા હજારો હેક્ટર જમીનમાં ખેડૂતો દ્વારા વાવણીના શ્રી ગણેશ કરાયા છે. જોકે ખેડૂતોને આશા છે કે આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું રહેશે અને ગીર પંથકમાં પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન થશે, જેથી સારો વરસાદ વરસવાના કારણે ખેડૂતોમાં આનંદ છવાયો છે.
અ, કાલે અ, તાલાળા તાલુકો અને વેરાવળ તાલુકાના ઘણા ગ્રામ્ય વિસ્તારમાં એક સારો એવો વાવણી લાયક વરસાદ પડ્યો છે. તો આજે ખેડૂત ભાઈઓએ અમારા ખેડૂત ભાઈઓએ આજે સોયાબીન અને મગફળીનું વાવેતર વાવણીની શરૂઆત કરી છે અને અ, વાવણીના પૂર જોશમાંથી હર્ષ ખુશાલી સાથે શ્રી ગણેશ પણ કર્યા છે.